ય સંગીત અને નૃત્યને પ્રોત્સાહન આપવા માટે બે દિવસીય કાર્યક્રમ દર ફેબ્રુઆરીમાં કરે છે જેની શરૂઆત બે કરવામાં આવી હતી ગત સાત વર્ષથી તે સુંદરલાલ ગંગાની કથક મહોત્સવના નામથી યોજવામાં આવે છે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણા ઉભરતા યુવા કલાકારો પ્રતિભાવોને એક મંચ મળે એ સાથે નામાંકિત કલાકારોને આમંત્રિત કરીને વડોદરાના કલા રસિકોને એ લાહો આપીએ કે તેઓ આવા નામાંકિત કલાકારોની કલાને માની શકે તેમજ સ્થાનિક કલાકારોના નૃત્ય અને સંગીત કલાનું મંચન થાય દર વર્ષે આ કાર્યક્રમ એક અલગ હેતુથી કરવામાં આવે છે આ સંસ્થાની અન્ય પ્રવૃત્તિઓ જેમ કે આર્થિક રીતે પછાત બાળકોની કાર્યશાળાનું આયોજન કરી તેમને પ્રોત્સાહિત કરે છે આજની યુવા પેઢીને તાલીમ આપી પ્રોત્સાહિત કરે છે કે તેઓ શાસ્ત્રીય નૃત્ય એક પ્રોફેશન તરીકે અપનાવે આ વર્ષે આ કાર્યક્રમનું આયોજન કીર્તિ મંદિરમાં સાંજે સાત કલાકે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે જેમાં અહીંના સ્થાનિક યુવા પ્રતિભાવો વૃષાલી ભાટક તેમજ મયમુના અમીન માતાની કલાનું મંચન કરશે સાથે જ કલકત્તાના અસીમ બંધુ તેમના ગ્રુપ સાથે ફાયર પ્રોડક્શનનું મંચન કરશે તેમજ સ્થાનિક ગુજરાત ગૌરવ પુરસ્કૃત ડોક્ટર પ્રીતિ સાઠ દામલે એકલ કથક નૃત્યની પ્રસ્તુતિ આપશે જગદીશ ગંગાની એવોર્ડ છે તેઓ દ્વારા કરવામાં આવ્યું છે એવોર્ડથી ઘણા ઉત્કૃષ્ટ નામાંકિત કલાકારોને સન્માનિત કરે છે જેમાં આ વર્ષે કથક નૃત્યાંગના વિદુષી ડોક્ટર ઉમા ડોગરાજીએ તેમના કથક નૃત્ય ક્ષેત્રે યોગદાન માટે સન્માનિત કરી રહી છે સાથે રાજસ્થાનના સાહિત્યકાર ડોક્ટર ઘનશ્યામનાથ કચ્ચવાને પણ આ એવોર્ડથી સન્માનિત કરાશે समग्र कला रसिकों ने युवा कलाकारों ने प्रोत्साहन बदल आमंत्रण रिपोर्टर राहुल राजपूत न्यूज़ वडोदरा पंडित सुंदरलाल गंगानी ट्वेंटी थर्ड कथक महोत्सव सोलह तारीख को इधर बड़ौदा में कीर्ति मंदिर में पेश करने वाला है पिछले तेईस साल से कथक दर्शन महोत्सव लगातार एवरी ईयर कंटिन्यूअसली सक्सेसिवली ये प्रोग्राम बड़ोड़ा शहर में कंडक्ट हो रहा है। वडोदरा हमारा कला नगरी है संस्कार नगरी है इसका जो परंपरा को चालू रखने में बहुत सारा गुरु महाराज इधर का बड़ोड़ा का संस्कारी को जारी रखने के लिए मेहनत किया है इसका चालू रखने का ज़िम्मेदारी हम जैसा कॉरपोरेट मैं जेडक्स इंडस्ट्रीज़ प्राइवेट लिमिटेड के तरफ से पिछले दस साल से कथक दर्शन महोत्सव के साथ जोड़ा हुआ हूँ हमारा साथ और तीन चार कॉरपोरेट्स कंटिन्यूसली ये महोत्सव को सपोर्ट कर रहे हैं हमारा जो मकसद है बड़ोदा का जो हमारा जो पारंपरिक संप्रदाय है और पारंपरिक कला है उसको चालू रखने का आगे का जो भी फ्यूचर जनरेशन तक पहुंचाने का है ये हमारा मकसद है हमारा जो बहुत सारा कॉरपोरेट्स वडोदरा में है वो सब भी जोड़ना चाहिए इसको जो कला को संभाल के रखने के लिए और फ्यूचर जनरेशन तक पहुंचाने के लिए ये हमारा आशा है आप लोगों को धन्यवाद ये मैसेज आप पब्लिक को पहुंचाने के लिए थैंक यू वेरी मच मेरा नाम श्रीधर जाइड इंडस्ट्रीज प्राइवेट लिमिटेड की तरफ से मैं इधर वन ऑफ द स्पॉन्सर फॉर कथक महोत्सव प्रोग्राम का थैंक यू आपने कई तारीखें प्रोग्राम से कितना प्रोग्राम चले कितना लोगों को भाग लेते हैं કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ત્રેવીસમો પંડિત સુંદરલાલ ગંગાની કથક મહોત્સવ યોજવામાં આવ્યો છે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ કીર્તિ મંદિર અભિવ્યક્તિ ખાતે સાંજે સાત વાગ્યાથી અને આ કાર્યક્રમમાં આખું સંચાલન ને દિગ્દર્શન આ સંસ્થાના જે ફાઉન્ડર અને ડિરેક્ટર છે પંડિત જગદીશ ગંગાનીજી દ્વારા કરવામાં આવ્યું છે આ વર્ષના કાર્યક્રમમાં અમારા બે સ્થાનિક વિદ્યાર્થીઓ છે એક વૃષાલી ફાટ ફાટક અને બીજી આઈસીસીઆર સ્ટુડન્ટ છે મૈમુના અમીન તેઓ પોતાની કથક નૃત્યની એકલ પ્રસ્તુતિ કરશે તદપશ્ચાત અસીમ બંધુજી જે કોલકત્તાના છે અને એમનું એક ફાયર નામનું પ્રોડક્શન છે એ આ વર્ષે અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે જેમાં ફક્ત છ પુરુષ નર્તક પરફોર્મ કરવાના છે સાથે સાથે છેલ્લી અને અંતિમ પ્રસ્તુતિ મારી પોતાની રહેશે ડૉક્ટર પ્રીતિ સાઠે દામનીની એક પારંપરિક કથક અને મારી સાથે જે હું હમણાં આગળ કહેવાનું ભૂલી ગઈ કે ઇન્ડિયન આઇડલ ફેમ જે છે જીતુ શંકર જે પરકશનિશ પરકશનિશ છે એ મારીઓ એના પર સાથ આપશે રાજસ્થાની માંડ જે હું પરફોર્મ કરવાની છું એનામાં એ ખાસ અહીંયા એ પ્રસ્તુતિ માટે વગાડવા ને સહયોગ આપવા આવવાના છે હું પ્રોડોક્ટર પ્રીતિ સાઠે દામલે કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટની સેક્રેટરી અને આમ અસિસ્ટેન્ટ પ્રોફેસર ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ એફપીએમએસયુમાં સોપ્રેડ લવ એમ પ્રેઝ ધ બે લાગ્યું નેવ મિસ અન અપડેટ